પણ ધર્મ એ બાબા સાહેબે બંધારણમાં બધાને અધિકાર આપ્યો છે, પણ મતલબ ઈ કોમેન્ટ છે ને એનાથી અરાજકતા ફેલાય.
હા, એ સાચી વાત છે.
આપણે એવી બાબત નહીં કરવાની.
હા હા.
તમે આપણે ક્યાં ગામ રહ્યો છો?
સાહેબ, મેં તમારે બે ત્રણ વાર મેં તમારી વાતે કરેલી છે.
હા, પણ એ વાત સાચી છે પણ
પાલનપુર, પાલનપુર એમ મારું પણ એમ મતલબ હું નવસારી મારો હીરા છું, ડાયમંડમાં કામ કરો.
હા, એ તો કોમેન્ટ પાછી ખેંચી લ્યો.
બે તો ડિલીટ મારી નાખે.
માર નાખી.
હા.
હા, તો એ ડિલીટ મારી દો અને એવું નહીં કરવાનું. કે
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, આજથી 2-3 દિવસ પહેલા મનસુખભાઈ રાઠોડની યુટ્યુબ ચેનલ ઉપર એક વિડીયો અપલોડ થયો હતો, જેની અંદર મિત્રો ખોડિયાર માતાના મંદિરમાં ચોરી થઈ હોય એવી વાત સામે આવી હતી. જે વિડીયો અંતર્ગત મિત્રો એક વ્યક્તિ છે જેનું નામ છે મુકેશભાઈ, તેને મિત્રો આ વિડીયો ઉપર ખરાબ કોમેન્ટ કરેલ હોવાથી મનસુખભાઈ રાઠોડ આ વ્યક્તિને ફોન કરે છે અને તેની પાસે આ કોમેન્ટ બદલ માફી મંગાવે છે. જે અંગેનું મિત્રો માફીનું રેકોર્ડિંગ વાયરલ થયું છે, તો તમે પણ સાંભળો કે મિત્રો આ વ્યક્તિએ શું ખરાબ કોમેન્ટ કરી હતી અને મનસુખભાઈ રાઠોડે આ વ્યક્તિ પાસે મંગાવી છે માફી. એ પહેલા મિત્રો ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી.
મુકેશભાઈ, મનસુખભાઈ રાઠોડ બોલું.
હા, મનસુખભાઈ, મનસુખભાઈ.
હા, ઓલું તમે જે કોમેન્ટ મારી ને એમાં એવી કોમેન્ટ આપણે ન કરવી જોઈએ.
અરે સાહેબ, એટલે આ નહીં વાલા આપણે શું કહેવાય, નાગદાન ભાઈ વિશે છે.
હે?
તમારા વિશે થોડો વળી બોલતા એટલે પછી વળી મને રીસ ચડી જઈને ભૂલ થઈ ગઈ, શું કરવાનું કયો?
હા, પણ એ એમાં એવું છે કે કોઈ પણ ધર્મ એ બાબા સાહેબે બંધારણમાં બધાને અધિકાર આપ્યો છે, પણ મતલબ ઈ કોમેન્ટ છે ને એનાથી અરાજકતા ફેલાય.
હા. હા, એ સાચી વાત છે.
આપણે એવી બાબત નહીં કરવાની.
હા હા.
તમે આપણે ક્યાં ગામ રહ્યો છો?
સાહેબ, મેં તમારે બે ત્રણ વાર મેં તમારી વાતે કરેલી છે.
હા, પણ એ વાત સાચી છે પણ
પાલનપુર, પાલનપુર એમ મારું પણ એમ મતલબ હું નવસારી મારો હીરા છું, ડાયમંડમાં કામ કરો.
હા, એ તો કોમેન્ટ પાછી ખેંચી લ્યો.
બે તો ડિલીટ મારી નાખે.
માર નાખી.
હા.
હા, તો એ ડિલીટ મારી દો અને એવું નહીં કરવાનું. એનું કારણ છે કે કોઈ પણ ધર્મ છે એને આપણે સ્વેચ્છાએ ન માનો માનો એ તમારી મેટર થઈ ગઈ.
હા હા.
પણ આપણે ઈ કરવાથી શું થાય કે બીજી સમાજને કોઈ માનતા હોય, કોઈની આસ્થા હોય, ઈ લોકોને શું થાય કે બાબા સાહેબે એવું જ કોઈને કીધું નથી કે આપણે એને ખરાબ બોલવું.
હા. એટલે સાહેબ, શું થયું ખબર છે, પેલા હું માનતો હતો એવું નતું, પણ આ પછી તમારો આ જોતો ને એટલે લગભગ 12 મહિના જેવું પછી તમારો જ આશિક થઈ ગયો પછી યાર.
હા, કાંઈ ઈ નથી વાંધો, પણ મુદ્દો શું છે કે બીજા લોકોને એમાં તકલીફ પડે, કેમ કે કોઈની કુળદેવી હોય, કોઈની આસ્થાનું કેન્દ્ર હોય, તો ઈ લોકોને શું થાય કે ભાઈ આ લોકો છે ને જાણી જોઈને આપણે એવું કરી છે, એટલે ઈ ગુનો બને છે.
હા. હા, એ સાચી વાત એમ.
એટલે આપણે કોઈ ગુનાને અંજામ આપવું એવું કામ નહીં કરવાનું.
હા સાહેબ, એટલે હું કેટલી બધી ખબર નહીં પડે, હું ભણેલો પછી ઓછો થોડો.
હા, પણ એટલે નો ભણેલા હોય ને તો આપણે શું કરવાનું, સાંભળવાથી મતલબ રાખવાનો.
હા, હીરામાં કામ કરો. હા. હા.
બધા જેના ઓડિયો આવે એ સાંભળવાના, સાંભળીને પછી એમાં હાય નહીં પાડવાની, નાય નહીં પાડવાની.
એવું.
સારા માણસો ઓડિયા જોતા હોય છે પણ એમાં કોમેન્ટ ન કરે.
હા.
કોમેન્ટ કરવી હોય તો તમને જ્ઞાન છે કોમેન્ટ કરવાનું?
નથી.
નથી, એટલે આપણે ન કરવું જોઈએ.
હા.
હા, કેમ કે અમે આમાં શું થાય કે ઈ આખી સમાજને કલંક બે કે અને પાછું એમાં તમે બાબા સાહેબનો ફોટો રાખ્યો હતો.
એ સાચું.
હાલો.
હા, રાખે તો ને.
હા, એટલે એવું નહીં કરવાનું, કેમ કે બાબા સાહેબ એવું કોઈને કીધું છે કે તમે કોઈને મા બેન અમે ગાળ્યું દો?
હા.
આપણે એવું શીખવાડ્યું છે?
ના, નથી શીખવાડ્યું.
હા, તો આપણે એ ન કરવું જોઈએ, કેમ કે આપણે ઈ સમાજમાંથી આવી છીએ કે આની અંદર એવા મહાપુરુષો થઈ ગયા, આની અંદર એવા સંતોની પરંપરા થઈ ગઈ કે આપણે કોઈને ગાળ દેવી ઈ જ ગુનો છે.
ગુનો કરો. આ તમારા
ગાળ્યું કોણ બોલે? કે જેની માં ગધાડી ના હોય એ ગાળ્યું બોલે. આપણે ગધાડી નથી.
ના, નથી નથી. આ તમારો આવે ને તમને કેટલું માણસો ગાળો બોલે પણ તમે નથી બોલતા.
હા, તો આપણે નંબર નહીં બોલવાનું. શું કામ કે ઈ એનો સ્વભાવ ઈ કરે, એની એ તમે ધોબીએ ધોબી થાવ તો તમારો વજન હું?
હમ. કોઈ નથી ભાઈ. જો પછી વતનભાઈ ને કેટલું ખરાબ બોલે.
બધી વાત સાચી છે. સાગર છે ને સાગર, એમાં બધું હારા નરું, એમાં માણા મરી જતા જેની લાશો અંદર જનાવરો ખાતા હોય તો કઈ સાગર ઈ કઈ મોઢું કારું ન કરીએ.
હમ. ના કરે.
હા, એમ આપણે સાગર જેવું જીવન જીવવાનું હોય, પણ કોઈને ખરાબ કોમેન્ટ મારી કોઈ દેવી દેવસ્થાનને, એટલે એમાં મતલબ શું છે કે જે માને છે એની આસ્થાને ઠેસ પહોંચે.
પહોંચે પહોંચે.
ઈ દેવી દેવસ્થાનની ટિપ્પણી કરવી કેવી રીતે હોય કે ભાઈ તમે જે કાંઈ અંધશ્રદ્ધા ફેલાવો છો, તમે માતાજી તમારા પૈંડમાં આવે છે તોય જાતિ ભેદભાવ ગયો નથી, એવું તમે જાણતા હો ને એટલું બોલાય,
હા, બરોબર.
એથી વિશેષમાં બોલાય નહીં.
નહીં.
એટલે ઈ છે ને એવું કામ નહીં કરવાનું.
સારું સારું સાહેબ.
હા, એટલે એવું આપણે તમારો ફોટો મોકલી દો, એટલે તમે જે કઈ કોમેન્ટ કરી હતી એ બાબતમાં તમે માફી માંગો છો.
એ સાહેબ, આપણે એલા કરણભાઈ ને નાગદાનભાઈ ને વિડીયો મોકલી દીધો હે. એક
ઈ નહીં કરવાનો, કોઈને કોઈને મોકલવાની જરૂર નથી.
તો કેવી રીતના મોકલવાનો?
તું ખાલી મને ફોટો મોકલી દે.
મારો ફોટો
હા, બાકી વિડીયો મૂકવાની કઈ જરૂર નથી. એમાં તો શું છે,
તો મોકલો ને. એક સાહેબ વળી બીજો માણસ હવે મને ગાળો બોલે હેરાન કરે, મને કે 2, 4, 5 મિનિટનો મને કે વિડીયો બનાવ, બરોબર. આ જો હાલમાં ચાલુમાં ફોન કરે, હવાનો હેરાન કરે.
તમે તું છે ને નંબર, આ નંબર બદલાઈ નાખ હવે.
એવું એમ?
હા, હવે આ નંબર બદલાઈ નાખ, તારી આઈડી માં નંબર છે, નંબર આ નંબર કાર્ડ બંધ કરી અને બીજું કાર્ડ કાઢ લે.
એવું પણ બીજા લોકો હેરાન કરે, બીજા કોઈ નથી. અમુક હોય ઓલા હોય કે એ ફોન કરે.
તો આખી વાત સમજતો નથી ભાઈ, આ કોમેન્ટો આવી કરવાથી તને તકલીફ પડે.
હા,
સમજસ વાત ને કે એમાં કેસ પણ થાય.
સમજો સમજો. થાય થાય.
હા, એટલે આપણે એવું કામ નહીં કરવાનું.
બરોબર. હવે નહીં થાય ને કે?
હે,
હવે નહીં થાય ને? ફોટો મોકલી દીધો.
આ ફોટામાં મોકલી દે, હું તારો ચડાવી દીધું ભાઈ, આને ખોટી કોમેન્ટ કરવા મળતા એને માફી માંગી લીધી.
તમે તમારા ઓલા નંબર.